પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અને પર્યાવરણને બચાવવાના પ્રયાસોમાં મદદરૂપ થવા માટે Navsari મહાનગરપાલિકાએ નવતર પ્રયોગ કર્યો છે. નાગરિકો પ્લાસ્ટિકની થેલીના વિકલ્પના બદલે કાપડની થેલી અપનાવે એ માટે મુખ્ય શાકભાજી માર્કેટમાં થેલી ATM મૂકવામાં આવ્યું છે, જેમાં દસ રૂપિયા નાખતા જ કાપડની થેલી મળી જાય છે. કોઈ પાસે દસ રૂપિયાનો સિક્કો ન હોય તો યુપીઆઈથી પેમેન્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો એ આવીને જોયું કે અહીંયા ATM લાગેલું છે, એમાં દસનો પોઈન્ટ નાખો તો એ કોટનની થેલી મસ્ત નીકળે છે. એમાં ત્રણ કે ચાર કિલો શાકભાજી આવી જાય છે આરામથી. પછી પ્લસ એ રેગ્યુલર ચાલે છે.
શાકભાજી માર્કેટમાં શાકભાજી લેવા આવી છું. ઘરેથી થેલી ભૂલી ગઈ છું, એટલે પછી આ દસ રૂપિયાને સિક્કો નાખ્યો, એ આ કાપડની થેલી લીધી છે. એ દસ કિલો કે પાંચ કિલો માટે સરસ છે ને આ મહાનગરપાલિકાએ સરસ કામ કર્યું છે કે પ્લાસ્ટિકની થેલી કરતાં કાપડની થેલી બહુ સરસ.
લોકોને કોઈ પણ જાતની હાલાકી નહીં પડે આના માટે અમે જે છે વેન્ડિંગ મશીન વેજીટેબલ માર્કેટ અને કોમર્શિયલ માર્કેટમાં મૂક્યા છે, જેમાં જે છે લોકો આના જે કાપડની જે થેલી આવે છે એ બહુ જ જે છે ઉચિત મૂલ્ય ઉપર, બહુ જ જે છે ઓછી રેટ ઉપર લઈ શકે છે.